ઉત્તર ગુજરાતના વાવથરાદ જિલ્લાના ખેડૂતોએ આજે ખીમાણા દિયોદર હાઈવે પર નાણોટા ગામ નજીક હાઈફન કંપની વિરુદ્ધ રેલી યોજી અને પૂતળા દહન કરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મળતી માહિતી મુજબ હાઈફન કંપની દ્વારા બટાકા પેદાશના યોગ્ય વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂત વર્ગમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. દિયોદર અને કાંકરેજ તાલુકાના સેંકડો ખેડૂતો હાઈફન કંપનીના હાય હાયના નારા લગાવી રેલીમાં જોડાયા હતા. ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે હાઈફન કંપની સામે અન્ય કેટલીક કંપનીઓ પણ ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે અને તેઓની મહેનતનો યોગ્ય પ્રતિફળ આપવામાં નિષ્ફળ જઈ રહી છે. આ પ્રસંગે ખેડૂત અગ્રણી અમરાભાઈ ચૌધરીએ જણાવ્યું કે જો બટાકાનો યોગ્ય ભાવ અને વળતર આપવામાં નહીં આવે તો ખેડૂતો આગામી દિવસોમાં કંપની વિરુદ્ધ ઉગ્ર આંદોલન કરશે અને આ લડત પંજાબની જેમ મોટા સ્તરે જશે. વધુમાં જણાવ્યું હતું કે જો હાઈફન કંપની ખેડૂતોને યોગ્ય ન્યાય આપશે નહીં તો મહેસાણા ખાતે કંપનીના કાર્યાલય સામે આંદોલન કરવામાં આવશે. રેલી દરમિયાન ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તેમણે સરકારને પણ અનુરોધ કર્યો કે કંપનીઓ દ્વારા ખેડૂતોના શોષણ સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે. આ વિરોધ રેલી દરમિયાન ખેડૂત સંગઠનોના આગેવાનો, યુવા ખેડૂતો અને સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાવેતરનો સમય થઈ ગયો છે, હજી સુધી કંપનીઓએ અમને ભાવ માટે સંમત થઈ નથી. એના અનુસંધાને હાઈફોન નામની કંપનીનો અમે પૂતળા દહન કર્યું છે, કારણ કે અહીંયા એ કંપની મિટિંગોનો દોર ચાલુ કર્યો હતો, એના અનુસંધાને અમે વિરોધ કરેલો છે. સાથે સાથે અમે હાઈફોન કંપની અને તમામ કંપનીઓને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક અમારી જે કોર ટીમ છે, અમારું ખેડૂત સંગઠન છે, એની સાથે તાત્કાલિક ભાવ માટે તમે સમર્થન આપો અને તમે તાત્કાલિક અમારી કોર ટીમ સાથે મળો, ને કે આવતા સમયની અંદર તમે અમારા ખેડૂતો, નિર્દોષ ખેડૂતોને તમે પ્રોગ્રામ કરાવશો ને તો એ અમારા ખેડૂતો સાથે રહી અને અમે વેચાઈ દઈશું. આવતા સમયની અંદર તમે એક કટો પણ નહીં લઈ શકો, કારણ કે 4 મહિને આ વાત અમારો પાક પાકવાનો છે. અત્યારે અમારું લોહી ચૂસી રહ્યા છો તમે કંપનીઓના માલિકો, પણ આવતા સમયની અંદર તમારો એક કટો અહીંયા નહીં આવે અને તમે જોર જબરદસ્તી તો પ્રોગ્રામ કરાયેલો હશે ને તો એક કટો લઈ પણ નહીં શકો. અમે તમામ ખેડૂતો કાયમી માટે આંદોલન કરીશું અને આવતા સમયની અંદર, ટૂંક સમયની અંદર હાઈફોન કંપનીની જે ફેક્ટરી છે એની અંદર આગળ ટૂંક સમયની અંદર મહેસાણામાં ખાતે મોટું આંદોલન થશે. આની જવાબદારી કંપનીની રહેશે, કારણ કે અમારું લોહી ચૂસવાનું તમે ષડયંત્ર રચ્યું છે, અમારું જે સંગઠન છે એને તોડવાનું જે ષડયંત્ર રચ્યું છે, એટલે અમે હાઈફોન કંપનીનો જાહેરમાં વિરોધ કરવાના હતા. અત્યારે તો પૂતળા દહન કરેલું છે, પણ આવતા સમયની અંદર પંજાબ વાળી પણ થશે. જય જવાન, જય કિસાન.
મારી માંગ એ જ છે કે ભાવ વધારો આપો. ગઈ સાલ તમને પરવડતા તો આ સાલ નથી પરવડતા, અને કદાચ જો ના પરવડતા હોય તો કોર કમિટી સાથે જે તે નિર્ણય થાય બેઠક કરે અને અમને પોષણ સંભાવ આપે, અમારી એ જ માંગ છે. અંદર ખાને જે ચીલા ચાલુ જે બુકિંગ કરાવવાનો ટ્રાય કરે છે ન કરવો જોઈએ. સીધી વાત હોવી જોઈએ ખેડૂતો સાથે, ખેડૂતને પોસાય તો કરે. અમે બીજું કોઈ પણ પાકનો ઓપ્શન પસંદ કરીશું, બીજો રાયડું વાવીશું, જીરું વાવીશું, ગમે તે કરીશું.
આજે પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા અને અમારાથી જે શક્ય હતું એટલું અમે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે. ખેડૂતો બધા નારાજ છે. કંપનીઓ જો એવું વિચારતી હોય કે અમે ચેક લઈ લીધા છે તો એ ખેડૂતને ત્યાં સીડ ઉતારો ત્યારે ખબર પડે કે તમે સક્સેસ ગયા ચેક ઉતારો, આ ચેક લેવામાં. ખેડૂતો અંદર ખાને નારાજ છે, ખેડૂતને ભાવ જ જોઈએ છે. અને વધુમાં હું કંપનીઓને કહેવા માગું છું કે અત્યારે વાવેતર ચલો તમે ભોળા ખેડૂતોને ભોળવીને કરાવી દીધું, પણ પાછળથી વાવેતર થયા પછી પણ અમારે ભાવ તો જોઈએ જ છે. એટલે અમે અમારા જૂના ભાવ સાથે અડીગ છીએ અને કંપનીઓ સામે ઉગ્ર આંદોલન કરીશું અને અમારે ભાવ જોઈએ છે. વાવેતર તમે અમારી સાથે કરાવો છો, કોલોબરેશન અમારી સાથે કરો અને અમારો જ વિરોધ અમને જ તોડી પાડવા છે, એટલે અમે એ નહીં ચલાવી લઈએ.
અત્યારે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિ દ્વારા ખેડૂતોનો બટાકાનો વાવેતરની શરૂઆત થઈ ગઈ છે. કંપનીઓએ બધા એક થઈ અને ખેડૂતોના ભાવની અંદર જે ગઈ સાલ ભાવ વધારો હતો એના કરતાં ઘટાડી અને ખેડૂતોનું શોષણ કરવાનું નક્કી કર્યું છે. બધી કંપનીઓ ભેગા થઈ અને અત્યારે નક્કી કર્યું કે જે ગઈ સાલના ભાવ હતા એના કરતાં ભાવ ઘટાડવામાં આવ્યા છે. અત્યારે ખેડૂતો પીડિત છે, શોષિત થઈ રહ્યો છે અને જો આવનારા સમયની અંદર કંપનીઓ ખેડૂતોને ભાવ વધારો નહીં કરી આપે તો ખેડૂતો ઉગ્ર આંદોલનના મૂડમાં છે. આજે હાઈફન કંપની દ્વારા જે કંપનીઓની આગેવાની લઈ અને ખેડૂતોનું જે શોષણ કરી રહી છે એના વિરોધની અંદર ખેડૂતો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં જો ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે અને એની જવાબદારી અત્યારે કંપનીઓની રહેશે.